નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. મુદ્દાઓ અને મુસીબતો, સમસ્યાઓ અને સવાલો વચ્ચે અમને ફિકર છે આપની. અમે કરીશું વાત તમારી હેલ્થની, તમારા વેલ્થની અને તમારા વેલફેરની. દેશના હિતમાં અમે ખાસ મુદ્દાઓની છણાવટ કરીશું. આજે અમે સવાલ ઉઠાવીશું કે સર્વેનો સર્વે કોણ કરશે? કેમ કે સર્વે ઉકેલ નથી આપતા, પણ મૂંઝવણ વધારે છે. દિલમાં પ્રેમના કારણે દિમાગમાં કેવા કેમિકલ લોચા થાય છે એ પણ અમે આજે તમને જણાવીશું. અંતમાં બાંગ્લાદેશમાં ઇન્ડિયા આઉટના નારા વિશે અમે વાત કરીશું. કાશ્મીરી શાલનો કેવી રીતે ભારતીય સાડીથી જવાબ આપવામાં આવ્યો એની પણ વાત કરીશું. આપણે કોઈ પણ બાબતમાં મૂંઝવણ અનુભવીએ તો એક્સપર્ટ ઓપિનિયન મેળવીએ છીએ, પણ એક્સપર્ટ ઓપિનિયન જ મૂંઝવે તો શું કરવું? સર્વે, રિસર્ચ અને સ્ટડીની બાબતમાં આ જ વાત લાગુ પડે છે. એટલે જ સવાલ થાય કે કયો સર્વે સાચો અને કયો સર્વે ખોટો, એનો સર્વે કોણ કરશે? સર્વેના સમીકરણોની આજે અમે વાત કરીશું. વાત તમારા આરોગ્યની પણ છે, એટલે જ સર્વેના આધારે અખતરા કરવા કેટલા યોગ્ય? અહીં અમે તમને આ સવાલોના જવાબ આપવાની કોશિશ કરીશું. આ વાતને સારી રીતે સમજવા માટે અમે કેટલાક સર્વે વિશે જણાવીશું. મેરેજમાં ખૂબ ખર્ચ કરવાથી ડિવોર્સની શક્યતા વધારે કે ઓછી? આ સવાલનો જવાબ મેળવવા માટે અનેક સર્વે થયા છે. અમેરિકાની ઇમોરી યુનિવર્સિટીના સંશોધકોએ તારણ રજૂ કર્યું કે વેડિંગમાં જેટલો વધુ ખર્ચ થાય, છૂટાછેડાની શક્યતા એટલી જ વધારે રહે છે. એની પાછળ દલીલ છે કે લગ્નમાં ખૂબ ખર્ચ કર્યા બાદ કપલ દેવામાં ડૂબી જાય છે, જેની સીધી અસર તેમના સંબંધો પર થાય છે. અમેરિકામાં જ બીજા એક સર્વેમાં એનાથી સાવ વિરુદ્ધ તારણ અપાયું. અમેરિકાની યુનિવર્સિટી ઓફ વર્જિનિયાના સર્વેમાં બહાર આવ્યું છે કે લગ્નમાં ખૂબ ખર્ચ કરનારા કપલનું લગ્ન જીવન લાંબા સમય સુધી ટકે એવી શક્યતા વધારે રહે છે. આ તારણ આપવા પાછળની દલીલ એવી છે કે મેરેજમાં ખૂબ ખર્ચ એટલે સ્વાભાવિક રીતે મોટી સંખ્યામાં લોકો આવ્યા હોય, વધારે લોકો સમક્ષ સાથ નિભાવવાનું વચન આપ્યું હોય, એટલે લગ્ન વધારે ટકે. હવે તમને સવાલ થશે કે મેરેજમાં ખર્ચ વધારે કરવો કે નહીં? એનો સિમ્પલ જવાબ છે કે તમારે તો તમારા બજેટ અને સ્થિતિ મુજબ જ લગ્નમાં ખર્ચ કરવો જોઈએ.
કોફી ખૂબ જ લોકપ્રિય પીણું છે. એને લઈને સતત સર્વે, સ્ટડી અને સંશોધન થતા રહે છે. બધા જ સર્વેના તારણો અલગ અલગ છે. કોલ્ડ કોફીને લઈને હોટ સવાલો છે. અમેરિકાની સંસ્થા મેયો ક્લિનિકે કોફી પર સ્ટડી કર્યો. એનું તારણ આવ્યું કે કોફી પીવાથી કમોત થવાની શક્યતા વધે છે. આ તારણ માટે એ કારણ અપાયું છે કે કોફી પીવાથી હેલ્થ ખરાબ થાય છે. આનાથી વિપરીત ડ્યુક અને એનયુએસ ગ્રેજ્યુએટ મેડિકલ સ્કૂલના સર્વેમાં કહેવામાં આવ્યું છે કે દર અઠવાડિયે 28 કપ કોફી પીવાથી નોન આલ્કોહોલિક ફેટી લીવર બીમારીઓનું જોખમ ઘટે છે. ઇન શોર્ટ, હેલ્થને ફાયદો થાય છે. હવે આવા સર્વેના વધારે ઘૂંટડા આપણે પીશું. Western Australian Institute for Medical Research અને યુનિવર્સિટી ઓફ વેસ્ટર્ન ઓસ્ટ્રેલિયાએ એક સ્ટડી કર્યો, જેનું તારણ આવ્યું કે રોજ 5થી 6 કપ કોફી પીવાથી વજન વધે અને સાથોસાથ મેટાબોલિક સિન્ડ્રોમનો ખતરો વધે છે. મેટાબોલિક સિન્ડ્રોમમાં blood pressure, high blood sugar level અને કમરના ભાગે બોડી ફેટ વધે છે. હવે કોફી વિશેના સર્વેનો છેલ્લો કટોરો અમે સર્વ કરીશું. અમેરિકન એસોસિએશન ઓફ કેન્સરના સંશોધકો દ્વારા કરવામાં આવેલા એક સ્ટડીમાં જોવા મળ્યું કે રોજ 1થી 3 કપ કોફી પીનારી વ્યક્તિઓને લીવર કેન્સર થવાની શક્યતા 29% ઓછી છે, જ્યારે રોજ 4 કપ પીનારી વ્યક્તિઓને લીવર કેન્સર થવાની શક્યતા 42% ઓછી છે. આ તારણો જોઈને સ્વાભાવિક રીતે કન્ફ્યુઝ થઈ જવાય. કોઈ વ્યક્તિ તમારા માટે કોફી મંગાવે તો સ્વાભાવિક રીતે તમે કહો કે તે કોફી કેમ મંગાવી? કોફી બાદ અમે ઓલિવ ઓઇલની વાત કરીશું. ઘણી વખત સર્વે પબ્લિસિટી સ્ટન્ટના ભાગરૂપે પણ કરાતા હોવાનું કહેવામાં આવ્યું છે. ઓલિવ ઓઇલ એનું બેસ્ટ ઉદાહરણ છે. સ્પેન, ઇટલી, ગ્રીસ અને પોર્ટુગલમાં ઓલિવ ઓઇલનો ખૂબ જ ઉપયોગ થાય છે. સ્પેનમાં હોસ્પિટલ ક્લિનિક ઓફ બાર્સેલોનામાં સંશોધકોએ 5 વર્ષ સુધી ઓલિવ ઓઇલની અસરો જાણવા રિસર્ચ કર્યું હતું, જેનું research paper New England Journal of મેડિસિનમાં publish થયું, જેમાં તેમણે જણાવ્યું હતું કે ભોજનમાં ઓલિવ ઓઇલ વધારે હોય તો સ્ટ્રોક કે હાર્ટ એટેકની શક્યતા 30% ઓછી છે. હવે અમે તમને University of Maryland School of મેડિસિન્સના સર્વેની વાત કરીશું, જેમાં તારણ આવ્યું હતું કે ઓલિવ ઓઇલ લોહીનો પ્રવાહ ઘટાડે છે, જેના લીધે હૃદયરોગની શક્યતા રહે છે. હવે અમે તમને આખો ખેલ શું છે એ સમજાવીશું. આ પ્રકારના સર્વે કે રિસર્ચ કે સ્ટડી યુનિવર્સિટીઓ કરે છે. સ્વાભાવિક રીતે યુનિવર્સિટીનું નામ લેવાય એટલે સૌ કોઈ એના તારણોના સાચા માનવા લાગે. હકીકત એ છે કે કંપનીઓ રૂપિયા આપીને સંશોધકો પાસેથી સર્વે કરાવે છે.
સ્વાભાવિક રીતે એના તારણો પણ કંપનીઓ ઈચ્છતી હોય એવા જ અપાય છે, એટલે કે ખોટા અપાય છે. ખાસ કરીને વિદેશી કંપનીઓ આવા સર્વે કરાવે છે, એટલે જ જુદા જુદા સર્વેના તારણો જુદા જુદા આવે છે. હવે તમને સવાલ થતો હશે કે કયા સર્વેને સાચો માનવો જોઈએ? વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કે યુનેસ્કો જેવી પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય સંસ્થા કે પછી આરોગ્ય મંત્રાલય કોઈ વાત કહે તો એને ગંભીરતાથી લેવી જોઈએ. એક વાત સમજવા જેવી છે કે સર્વે કે સ્ટડી અમુક સેમ્પલના આધારે થતા હોય છે. એક તારણ તમામને ન પણ લાગુ પડે, કેમ કે બધાની તાસીર અલગ અલગ હોય છે. હવે લઈશું એક બ્રેક અને બ્રેક બાદ તમારા આરોગ્યના વધુ એક મુદ્દાની અમે વાત કરીશું.